નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખે સોળ માર્ચ અને રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો પવનો મોટા ભાગે છે એ પશ્ચિમ તેમજ ઉત્તર પશ્ચિમના પવનો છે એ મોટા ભાગના સૌરાષ્ટ્ર વિસ્તારમાં છે એ જોવા મળી રહ્યા છે. તેમજ આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ, કયા વિસ્તારમાં થશે પશ્ચિમી વિક્ષોભની અસર, આ ઉપરાંત કેટલું રહેશે તાપમાન, માવઠું, ઝાકળને લગતી સંપૂર્ણ વાત કરીશું મિત્રો. માટે વિડીયો છે એ પૂરો જોવા વિનંતી. તારીખ સત્તર માર્ચ સોમવારના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો પવનો છે એ ઉત્તરના જોવા મળશે અને દરિયાકાંઠાના વિસ્તારમાં છે એ પશ્ચિમના પવનો જોવા મળશે, જેના હિસાબે દરિયાકાંઠાના સીમિત વિસ્તારમાં છે એ ઠાર અને ઝાકળ આવવાની શક્યતા રહેલી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં કસરૂપી વાદળો તેમજ સાથે સાથે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પણ કસરૂપી વાદળો સારા એવા જોવા મળશે મિત્રો, દાહોદ, અમદાવાદ સહિતના વિસ્તારોમાં. ત્યારબાદ સાંજના સમયે લગભગ સંપૂર્ણ સૌરાષ્ટ્ર ઢંકાયેલું રહે છે કસરૂપી વાદળોથી અને આ ઉપરાંત ઉત્તર ગુજરાતના મહેસાણા તેમજ પાલનપુર વિસ્તારોમાં અને કચ્છના છે એ દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ કસરૂપી વાદળો જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો તારીખ અઢારની વાત કરીએ તો અઢાર તારીખના રોજ સામાન્ય એવું પશ્ચિમી વિક્ષોભ છે એ રાજસ્થાન તેમજ પાકિસ્તાનની બોર્ડર આસપાસ આવશે. જ્યારે આપણે તાપમાનની વાત કરીએ સૌરાષ્ટ્ર ગુજરાતમાં તો મહત્તમ તાપમાન છે સત્તર અને અઢાર તારીખના રોજ છત્રીસથી લઈ અને સાડત્રીસ ડિગ્રી જેટલું જોવા મળશે મિત્રો. અને રાત્રિગાળા સમય દરમિયાન તાપમાન છે એ છવ્વીસથી લઈ અને ઓગણત્રીસ ડિગ્રી જેટલું છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્ત્વની વાત કરીએ તો એકવીસથી બાવીસ માર્ચ દરમિયાન ફરીથી એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ છે એ સક્રિય થવાની શક્યતા રહેલી છે. આ પશ્ચિમી વિક્ષોભ છે એ ધીરે ધીરે છે એ પૂર્વ તરફ આગળ વધશે અને સૌરાષ્ટ્ર ગુજરાતને અમુક વિસ્તારોમાં અસર કરતા થશે, પરંતુ કેટલા પ્રમાણમાં અસર કરતા થશે, શું ફક્ત વાદળો બનશે કે માવઠું પણ થશે, તેને લગતી સંપૂર્ણ વાત છે એ આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહેશું. માટે અમારી ચેનલમાં દરરોજ રેગ્યુલર છે એ વિડીયો જોતા રહેજો મિત્રો. હાલ મુજબ જોઈએ તો સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર ગણાવી શકાય કે આ વર્ષ દરમિયાન હજુ પણ કોઈ એક સારું એવું માવઠું છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં જોવા નથી મળ્યું, જે ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર ગણાવી શકાય. પરંતુ માર્ચ મહિનાના એન્ડમાં ફરીથી માવઠારૂપી સિસ્ટમ સક્રિય થવાની છે, જે બાબતે અમે વિગતવાર અપડેટ આપતા રહેશું. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.